વચન ઉચરે અમી જરે, નામ કરે બક્ષીશ, નામ કરે બક્ષીશ. ક્યા ગુરુ કા ગુણ ગાઉં, મિલે અઢળક ધન નામને તોલે નાવે. નામ વિના કોઈ નવતરે આ ભવસાગરની માઈ. નિરાત વંદો નામને જ્યાં જ્યાં દેખો ત્યાં. નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ. અમર ફળ ત્યાં નીપજે વરસે મેઘ અમે. રામ સમરો રઘુવંશ મણિ હરે પાપનો નાશ. કાળ કંપે જમ તર હરે નામનો પરતાપ. સિયાવર
રામચંદ્ર કી જય.
સદગુરુ ભગવાન
ભગવાન કી જય.
આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, સંત માતાઓ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજનો યોગ એક માતાજીના આ પોતાના આ સ્થાપના કરી તે દિવસનો આ એક મહિમા છે. અને એ મહિમાને લઈને આજે આપણે માતાજીના દેવોના આ માતાજીનું જે સ્થાન છે અને ત્યાં આપણને આજે આ સ્થાન મળ્યું એટલે એક સૌ પહેલાં તો આપણે ભાગ્યશાળી કે જ્યારે દેવોની સભામાં, દેવોની નગરીમાં, દેવોના દ્વારે મહાપુરુષે દેવો એટલે આ 14 લોકની અંદર મહાનમાં મહાન, જો ઉત્તમમાં ઉત્તમ, તો આપણા સંતોએ કીધેલું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. આ દેવોના શરણમાં આપણું પરમ હિત સમાયેલું છે. આજે તમામે તમામ આજે આ મહિમાને, આ માતાજીનો મહિમા જે વરસાલ જે પોતી સંતોને તેડી સત્સંગ ભજન અને બ્રહ્મભોજન રાખે છે તે બદલ એમને ધન્યવાદ. આજે પધારેલા સંતોનું દર્શન કરી આપણે પણ કૃતાર્થ થયા. હરિની કૃપા વિના કોઈ દિવસ મળે નહીં સંતનું દર્શન, પરમાત્માની કૃપા થાય તો જ આપણને હરિનું દર્શન થાય છે. અને એ સંતનું દર્શન એ સંતોએ મહિમા ગાયો, હંસા નેણો ઠરે નોભી હશે જેના દર્શનથી દુઃખ જાય. આપણા જન્મ મરણના અનંત કાળનું જે દુઃખ છે એ સંતના દર્શનથી મટે છે. માટે એ દર્શન આજે આપણને શું નામ ભાઈનું? ગોવિંદભાઈ ને પ્રવીણભાઈએ જે પોતાના તન મન ધન અને વચનથી આ એક પોતાના મહિમા રાખી સંતોને તીડ્યા. આ માતાજીના ઉત્સવમાં ખૂબ ખૂબ એમની આ ધનનો સદુપયોગ કર્યો અને સંતોને તેડી સત્સંગ રાખ્યો, તે બદલ એમને સદાય માતાજી એમને સુખી રાખે. સંતોનો એક પણ આશીર્વાદ કે જે આવા પરમાર્થી કામ કરે છે એમને સદાય સંતો સદાયનો આશીર્વાદ આપતા હોય કે આવા કાર્ય કરી આપણી સનાતન ધર્મની સંસ્કૃતિની માં આવો એક અનમોલ ફાળો નોંધાવનાર આવા પુરુષોને પણ ધન્યવાદ છે. વિશેષતામાં બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ ગાવા. આપણને મનુષ્યનો અવતાર મળ્યો. મનુષ્યના અવતારે એક જ આપણું એવું પરમાત્માને પહાડ આપણે વચન કોલ કર્યા કે પ્રભુ અમને એકવાર આ બંધનમાંથી, આ ગર્ભવાસમાંથી મુક્ત કરો તો હું તમારું ભજન કરી અને ફરી આ માર્ગે હું નહીં આવું, એવો વચનનો કોલ કર્યો. તમે જૂઠી દુનિયામાં શું મોયા, ગોવિંદ રે ગુણ ના ગાયા.
તમે જૂઠી દુનિયામાં શું મોયા, ગોવિંદના ગુણ ના ગાયા.
હરે ધરી માનવનો દેહ શું કમાયા, ગોવિંદ રે ગુણ ના ગાયા.
ધરે માનવનો દેહ શું કમાયા, ગોવિંદના ગુણ ના ગાયા.
હરે આવ્યા કોલ કરી,
આવ્યા કોલ
કરી કે અહીંયા ગયા ફરી, ફરી કે જમ રાજાના તેડા આવ્યા, ગોવિંદ રે ગુણ ના ગાયા.
અહીંયા ગયા જમ રાજાના તેડા આયા, ગોવિંદના ગુણ ના ગાયા.
હરે ધરી માનવનો દેહ શું કમાયા, ગોવિંદ રે ગુણ ના ગાયા.
ધરે માનવનો દેહ શું કમાયા, ગોવિંદના ગુણ ના ગાયા.
અમારે પ્રગટ પરમાત્મા સ્વરૂપ વારંવાર દરેકને પ્રેરણા આપનાર એવા ભગવંત સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપ વિશેષ બધા જ મહાપુરુષો પધારી. આજે આપણને દરેકને ખબર છે કે એક સંત મહાપુરુષ સગુણ સ્વરૂપની પોતાની યાત્રા પૂરી થઈ. મૂળ સ્વરૂપ તો જેમનું તેમ છે. નિર્ગુણ એક નામ હમેરા સિરગુણથી ઓળખાયા, કહે કબીર રટો નિજ નામ તો અજર અમર હો જાવે, હમ પંખી પરદેશી સાધુ ઉન દેશ કા. મહાપુરુષોએ આવી એક સાચી વસ્તુ આજે આપણી વચ્ચેથી એક મહાપુરુષ ને સગુણ યાત્રા પૂરી થઈ. પરમાત્માએ આપેલો ઉત્તમમાં ઉત્તમ દેવોને દુર્લભ એવો મનુષ્યાદેહ, આવું એક સુકૃત કર્મ કરેલું પુણ્યના પ્રતાપે આપણને એક આ મનુષ્યનો દેહ મળેલો. મનુષ્ય અવતારે કોઈ બીજો એવો અવતાર નથી કે તમે તમારા મૂળ સ્વરૂપને પામી શકો. અનંત જન્મોના કર્મોમાંથી બંધન થવું હોય તો એક જ આવો ઉત્તમ અવસર મનુષ્ય જન્મ છે. અને સાક્ષાત્કાર કરવો હોય, પશુ કી પનિયા બને નરકા કુછ ન હોય, નર કરે કરણ તો નરકા નારાયણ હોય. પોતાના મૂળ સ્વરૂપને પામવું હોય તોય મહાપુરુષે કીધેલું છે કે આ મનુષ્ય અવતારે એ અવતાર એવો એક આપણા માતા પિતા દ્વારા મળેલા માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. આવું જે એક રત્ન ચિંતામણી આવો દેહ જેને પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, ચતુષ્ટ અંતઃકરણ સહિત આવું વિશિષ્ટ ચેતન સાધન આ એક આપણને માતા પિતા દ્વારા મળ્યો છે. હારો એ દાગીનો મંદિરોમાં મૂર્તિઓ પધરાઈએ તો અંબાજીએ શિલ્પીઓ ઘડી રહેલા છે, એ લાઈને આપણે પધરાઈએ છીએ. પણ આવી એક મૂર્તિનો ઘડનાર જો કદાચ અદ્રશ્ય એ જનેતા છે, બીજું કોઈ છે? એ એક જ ડાઈની અંદર આવો દાગીનો બનાવ્યો બાપ. હા નહીં, એમાં આ મંદિરમાં તમને પછી પધરાયા છે. એમ કીધું છે કે કોટી જન્મેના પુણ્યથી આવો એક અવતાર મળ્યો. એટલે હરિભજન કે કાજ આ મોહન બનાયો મંદિરિયો, પરમાત્માનું ભજન કરવા માટે આવો એક તમારા મૂળ સ્વરૂપને પામવા માટે આવો એક અવતાર મળી ચૂક્યો. એવા માતા પિતાનો આજનો પ્રસંગ આવી એક ભજન સંધ્યાનો યોગ રાખી પોતાના દ્વારે સંતો તેડી એક સંત મહાપુરુષની મહિમા સગુણે તે એમની સેવા કરી, પણ એમના નામ સ્મરણાર્થી આજે સંતોને તેડી અને આ ચારે ભાઈઓને એમનો પરિવાર સહિત આજે સંતોને તેણે જે લાવો લીધો તે બદલ એમને કોટી કોટી વાર વંદન છે. સદાયના માટે આ ભક્તિમાં અને આવા કાર્યની અંદર પરમાત્મા એમને સદબુદ્ધિ તો આપી છે, પણ સદાયના માટે હે અર્જુન, આ દરેકે દરેક મનુષ્યના અવતારે મળેલો છે, પણ બુદ્ધિનો પ્રેરક હું છું.
દરેકને પરમાત્મા પ્રેરણા આપે કે આવો આપણું સારી કાર્ય કરી સંતોનું દર્શન એ દેવોનું દુર્લભ છે. મહાપુરુષે કીધું કે સંત અને સદગુરુ એ પિંડ બ્રહ્માંડથી એમનો દેશ ન્યારો છે. આ 14 લોક એ આ પિંડ અને બ્રહ્માંડમાં રહેલા છે અને સદગુરુના દેશમાં જવું હોય તો પિંડ અને બ્રહ્માંડથી સદગુરુનો દેશ જુદો સ્વભાવ. એ દેશમાં જવા માટે મહાપુરુષે કે આ રહ્યો એ તમારો વેશ કોમ આવે એવો. મહાપુરુષને નાતી જાતિ નહીં, ગુરુના દેશમાં નહીં વરણ કે હે વેશ, હે પવનભાઈ, તમારું મસ્તક ઉતારો તો તમને રમાડું. સદગુરુ મહારાજના દેશમાં પછી જવરાય છે. એમાં અમાનું કોઈ આ પદાર્થ લઈ જવરાતું આ દ્રશ્ય છે. એ આવો એક ઉત્તમ અવસર મળ્યો અને એ પદને પામેલા આપણા વીરાભાનું આ મહિમા આજે એ પોતે વર્તમાનમાં તો જે સ્વરૂપ છે, હાલ વાત કરી કે એ કદાયના માટે આત્મા મરતોય નથી કે જન્મતોય નથી. આ જન્મ્યો છે તોય દેહ અને વિસર્જન થયો તોય દેહ. આ દેહ પાંચ તત્વ ત્રણ ગુણનો હતો એ વ્યાપકમાં જતો રહ્યો. પાણી હતું તે ગંગામાં વાદળીમાંથી વરસ્યો ને એમાં વાટે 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 વેણમાં જ્યો, નદીમાં જ્યો, નદીમાંથી સાગરમાં, સાગર સ્વરૂપ જોયું એટલે નદીઓ ના દેખોય. જેમ ત્યાં સુધી તેમ આ વ્યાપકમાં જતો રે. આબો તત્વો બધા તત્વોમાં મળ્યા. મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં ભૂલો, ભાઈઓ ફોગટ શાને ફૂલો. આદિ બ્રહ્મથી ઉપરની 14 લોકની સૃષ્ટિ ઊંચ નીચ તેમાં નથી, જોઈ લ્યો આત્મ દ્રષ્ટિ. પાણી કેરો આ પિંડ બન્યો, જ્યાં જોઈએ ત્યાં તેવો ઉત્પત્તિ પરલો એક છે નહીં ત્યાં દેવી કે. આ બધી કલ્પના જે તમારી છે એ ઊભી કરેલી છે ભ્રાંતિઓ. હા, અમારું કોઈ છે નહીં, જ્યાંથી દરેકનું ઉત્પત્તિ અને સ્થિતિ એક જ છે. એટલે મહાપુરુષે કીધેલું છે કે હા, એમાંનું કોઈ નહીં. પોચ તત્વ પૂઠવાળી તમે શું જુઓ? સ્વામી સન્મુખ ભાળો, આડો પડદો કર્મનો એ ગુરુગમથી ટાળો. પોચ તત્વ થયા બ્રહ્મથી એ બ્રહ્મમાં સમાય થયા ખરા પણ સ્થિર નથી જેના હતા ત્યો. અહીંયા આવીને કરજો ને બધા ભેગો. આમાં જે બને ને આમાં મુઠ્ઠી તમે તારે હરિરસની એક થેલી લેતા આવજો તો આ ભંડારો તમારો. બીજું શું? મળીને આવો કરવાનો. અરે હળી મળીને હરિગુણ ગાજો. મહાપુરુષે આવો એક અહીંયાને તે દિવસે એમને કીધું કે હવે મેં કીધું કશું ખબર આવો ને આપણે શેલામાં શેલો આપણો લોટો ભર્યો ગંગામાં પાણી રેડી દીધું ને તો એ ગંગાએ બનીને સાગર બન્યો. બરા એમ પૂછું બાપ, આવી એક તમે અહીંયા આવીને જે જેની ભૂમિકા હોય ને તો આ મહિમામાં તમે જે કોઈ કે મન વચન ક્રમથી જે અર્પણ કરશો ને એ મહાન આ કુંભ છે. અને આ કુંભની અંદર અહીંયા પધારનાર તમામ મહાપુરુષો નહીં, એ પ્રસાદ લેશી તારે તમારો, એ તમારો જ છે, બધું તમારું, બધું તમારું. બસ આવો લાવો લેજો અને લેવરાવજો. પાછા એમ છૂટી ના જાતા કે અમે ઓમાંથી છૂટી ગયા હાય કરીને. ઓ પાછા કહેવાડી કે વાટ જોઈ રહ્યો તો હું એ મહાપુરુષે કીધેલું છે કે તમે એ ના તો આ સમયને સાધજો એમ કહું છું, બીજું કોઈ કહેતો માટે જો જો તમને સેવા મળે, જો મેળાવડો હોય. એક સુંદર પુનિત મહારાજ થાળમાં બોલ્યા, નીત ભાવે સે શિવ આવી શું પડી છે ટેવ કાલ, ખાધી તો એ ના ધરાયા, હે ગોવિંદ ના પડી રાત તો એ ઘેર ના આયા. તો બોલો કે કાલે સેવા કરતા હતા ને આજે તમે, એટલે તમારે જો જુઓ અહીં સેવા કરજો કરજો ને તનથી કરજો, મનથી કરજો, વચને કરે. કેવા સતમાં સત સાચું બોલવું એ મરજીવોના મેવા તર નર તેવા જેની સાચી ભક્તિ. બસ આટલું જ કરવાનું. માટે બધા પ્રેમથી પધારી લાવો લીધો. હવે આપણે બધા મહાપુરુષો આપણા જે છે ને એ સાવધાન થો. બધા મહાપુરુષોને એક પૂજા કરો, તિલક કરો, એક હાર.